ભાઈ દરિયે આવી ગયા છે સિમર ના હો, સિમર ના દરિયા આવી ગયા છે. હવે કાજલ બેન, દયુબેન ને બધા આગળ છે. આ દરિયાનો નજારો જો તમે, એક નંબર, ઘટે નહીં એવો. બધા જો અમારે પહેલા ના પોગી, બધા આટો મારે.
પપ્પા, હાલો નીચે જવાનું છે.
અમારે રુદ્ર ને બહુ હતું દરિયા જવું, દરિયા જવું, દરિયા જવું, લગ્નમાં આવ્યા ને.
મારો ઠેકડો.
હાલો હવે આપણે છે ને દરિયાની પાસે જઈએ.
હું આજે હોઈ જાઉં.
કેવું મસ્ત છે.
પપ્પા.
રૂમો હતો ને ભાડે મળે છે. આ બધી રૂમો છે ને લાઈનમાં બધી રૂમો છે. આ બધી રૂમો છે ને બધી ભાડે મળે. અને આ દરિયા કાંઠે અહીં સિમર છે, સિમર દરિયો છે, બધી સુવિધા છે. બધા જો દરિયામાં જો.
તંદરી.
કેવો વિચાર છે નાવા જવાનો?
કોણ છે?
એ ઈ વાળ એમ રહે હો ભાઈ, વાળ અમારે એમ જ રહે. તમે બધા ન્યા ઊભું ઊભું જોવાનું છે. એ વિરમ હાલ.
રીત ન ઉતારી.
બધા જો આમ જો પાણીમાં.
ઉતારે.
બેન બનાવો. હાલો હાલો, બધામાંથી દિલ કોનું સારું બને? નામ લખો.
કોનું મારે યાર કોનું નામ લખવું?
તારું જ હોય ખાલી.
V double E R.
હાલો ભાઈ લખ્યું છે અમારે વસંતબેને. અમારું વ્રજ એ શું લખ્યું? વ્રજ.
V R A J.
હાલો વ્રજ એ વ્રજ લખ્યું. અને વીરાએ શું લખ્યું?
V R A Veera.
Veera. Hello Veera લખ્યું. અમારે કા રુદ્ર એ રુદ્ર એ વી રુદ્ર નું ર આર કઈ આર આર વિરમ લખ.
Rudra. જો મારું દિલ મારું બનાવી દે ને.
બધાય લખવાનું. પાણી હાવ પાસે આવી જાય આમ જો. હાવડાને છે ને નાવાનું બધાને મન થાય.
હા, વિરમ આવે હો, આવે જો, આવે જો, આવે જો, આવે. અરે વાહ વાહ, એલા એલા, જોઈ લો, જોઈ લો. લુગડા એક કોઈને બદલાવા ના પાડી હતી તોય બધા બગાડ્યા લુગડા. જોઈ લો, જો જો, અને અમારા ફોટા શૂટ હાલે છે. અને અમારી રીતે અમારો જે હાલે છે, પણ છે ને કેમેરા વાળા બીજી છે એટલે બધાના વારા પછી વારો આવશે. સી પાસે જો બધા જવો, અમારા વસંતબેન પાસે તે પણ એ વહી જા અને સનસેટ થવાની તૈયારી થઈ ગઈ ને અમે હવે ઘરે જઈ. આ બધી બોટ છે ને, હોડી છે બધી એમને બાંધેલી છે, ચાલુ નથી અત્યારે. અને હવે અમે જઈશું ઘેરે. બધા ફોટા ને વીડિયો બહુ ઉતારે ને બહુ મજા આવી ગઈ. અને બ્લોગમાં બન્યા રહેજો. હવે બધા ઊભી જશે. આમાં વિરમ રોવા માંડ્યો છે જો. ગાડી ઉપડી. હાલા બીજી ગાડી, બીજી ગાડી તૈયાર થઈ ગઈ ને ત્રીજી ગાડી.
કોઈ નથી પલાળવાનું.
હાલો, આવડા આવડા રોટલા બનાવવા માંડીશું. આવી જાવ રોટલા ખાવા. લે. આવડી તાવડી હોય ને એવડો રોટલો. આવું ઊભો એક ફોટો પાડો. હાલો, અમારે છે ને હવે જમવા જાય છે. બધા નીચે જમવા વહી જશે અને હું કાજલબેન જો જાય છે. પછી છે ને ફૂલેકું છે એટલે તૈયાર થવાનું છે જમીન, એટલે આ બ્લોકમાં બના રહેજો. રુદ્રભાઈ ખમણ ખાય છે ને બીજી વાર જમવા આવ્યો છે અને હું જમું જ છું. હાલો, હવે જમી લઈ. નાસ્તો કરવા આવે છે, સાના કપ લઈ લે. આ બે બેન, ત્રણેય બેનો બસ જમ બધા જાગ્યા છે ને હવે છે ને જાન લઈને જવાનું છે ને વહેલા તૈયાર થવા માંડ્યા છે. રાજુભાઈ નાસ્તો કરી લીધા છે.
પેલે અમે આવ્યા ને તે અમારે એવું જ થયું.
હાલો, એમ અહીંથી નીકળી જશે ને ટ્રેક્ટરમાં બધા ભેજા. મારો હાથ વેળ ગયો છે એને છે બધા. આ બધા મારી હારે જાનમાં આવે છે. તો એ ઉતારે પોગી જશે ને બધા ઊભા છે બધું બેનું અને બધા આમ છે ને રૂમમાં વયા જશે. અમે બધા બહાર ઊભા છે. અમારે વીરાબેન,
અને મારો અવાજ આવ્યો ગયો છે.
અમારે વીરાબેન નો મારી જેમ અવાજ વહી ગયો. દયુબેન, કાજલબેન, કાજલબેન.
અને અમારા રુદ્રભાઈ અને કાનો ને એમના પપ્પા છે ને વરરાજા પાસે છે, અણવર છે, એટલે અમે બધા બહાર છે. હું છે ને જમવા આવી ગઈ છું ને જાન માંડવે પહોંચી ગઈ ને માયરે થઈ ગયા ને હવે અમે જમવા બધા આવી ગયા છે. આમાં કાજલ બેન, દયુબેન ને બધા જમે છે. અમારા રુદ્ર ને કાનો જો બે ભાઈ જમે છે. સોરી લઈ આવી છે અમારે વસન ને.
થેલો લઈ લે, થેલો તમે. અને ક્યાં મૂકું?
સોરી લેવા જાવ ને તે સોરી લઈ આવી. સોરી કેવાય ને?
આ જો સોરી લેવા.
હા, સોરી. હા, મારા સબસ્ક્રાઈબર છે ને, હું એની ઘેર આવી છું જો બે. અને બધા બધા મારા વિડીયો જોવે છે. અને હું એની ઘેર સા પીવા આવી હતી અને હવે સા પી હવે હું માંડવે જાઉં છું. જાનમાં આવી હતી ને ત્યાં લાલાભાઈ ને જામ વિજય અમારે બેનના ઘરવાળા, મારા કાકા બેન. અને હવે ફેરાનો ટાઈમ થઈ ગયો છે અને અમે છે ને બધા ફૂલેડા નાખવા બેસી ગયા હતા. અને આ છે ને સોરીની ગાંઠ વાળે ગાંઠ વાળે ને મેં કીધું અણવરને ખોલવાની. જાવડિયા અણવરને ખોલતા આવડશે?
બાંધે શાંતિભાઈ બાંધે છે હવે અડધો શું કરે?
એને શીખવાડતા જાય છે. ગાંઠું છોડવાની છે બધી ચારે બાજુ ગાંઠું છે. અહીં જો સાસગઢ લગ્નમાં આવી હતી ને તો બધા મારા સબસ્ક્રાઈબર છે અને મારા વિડીયો બહુ જોવે છે. અને હું આજે આવી ને તો બધાને ફોટા બહુ ગમે ને, તો શું કરવાનું?
લાઈક કરવા, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સપોર્ટ કરજો. બાય.